સરપંચ, આપણે તો લેર પોણીના લાડવા લાડવા ને લાડવા.
લો તાણ વાપરો, જલસા કરો.
લાવો લાવો.
એમના આલો, પેલા બે બેઠા.
સરપંચ ભૂલતા નહીં હો.
અરે બંગલો રાતો રાત.
હા,
જો.
માં તો ડોસી લાવવાની વાત કરી હતી.
પૈસા તો લે, ડોસી લાવી લે તને.
આટલા ના ચાલો.
અલ્યા લે લે ભાઈ,
એટલે હમણાં આ ડોહો એ તમે પૈસા લઈ ગયા બધા તો.
હા
આયા લે ભાઈ, તું બી જલસા કર.
હા
બરાબર, હવે મળીએ અખાત્રીએ.
સારું.
ભાવેશ, હવે ગામમાં આપણા બધાનું ગ્રાન્ટો બ્રાન્ટો બધું કરી જ નાખવાનું.
હા, કરી જ નાખું. હા,
પેલા સરપંચે ભલું નહીં કર્યું તો આપણે શું લેવા કરવું હોય?
ના ના, આપણે કરવાનું જ નહીં ભલું.
જલસા, બરાબર.
હવ હવ, બધું પ્લોટ પ્લોટ બારોબાર.
હાલો, અરે ભાઈ, પેલું કીધું તો ઈટો ઉતરાવાનું, ઉતરાય કે ના ઉતરાય યાર? મારે બંગલો બનાવવાનો હોય તો ચાર ઘડી પછી આ તો કરાવડાવો યાર, મારા ફટાફટ કોમ ચાલુ કરાવવાનું હોય. હા યાર, એમ બે થોડી રહેવાતું હોય તો ભાઈ. હા તો વહેલાર કરાવી દો, પછી કરું હું.
એ આવો સરપંચ,
એ આ પછી કરું.
તમારે તો ફોન ચાલુ ચાલુ જ હોય નહીં?
અરે આ ગામની સેવા કરવા બેઠા એટલે ચાલુ ચાલુ જ રહે ને.
હે, ના ના, ફોન ચાલુ. હવે મારે પેલું ઘરનું તમને કીધું તું ને ધાબુ ભરાવાનું,
હજુ સરપંચ બને અઠવાડિયું થયું નહીં ઘર.
મારે હવે આ વરસાદ હમણાં આગળ આવે છે ને, પણ મારે તો જવું કહો.
અલા પણ મનુભાઈ, હજુ તો મને સરપંચ બને બે દાડા થયા. બે દાડા
તમે યાર સરપંચ બની ગયા, હવે તમારે બે દિવસ શું જરૂર હે? તમારે ખાલી સહી જ કરવાની ને, તો આમ કરો હો.
પણ બે દાડા ના થાય, થોડો ટાઈમ તો લેવા દો મને.
જલ્દી કરજો, આ વરસાદ એટલે.
હજુ મારો આમાં મારે તલાટીને મળવું પડે, બધી જગ્યાએ જવું પડે, મારે વાતચીત કરવી પડે, કોઈ રસ્તા થોડી પડ્યું હોય.
તમે પતાવી દો પણ તોય વાત કરી લેજો ને,
તમે લોકો તો બધા એવું વિચારો કે સરપંચ બનાવે એટલે ખરીદી લીધા, તમારું ઘર બની જાય તો પછી બની જાય, ટેન્શન નહીં લેવાનું કોઈ.
બનાવજો. તમારી સહી હશે ને ફોર્મમાં, એટલે અમારે પેલું થઈ કામ થઈ જાય એટલે.
અરે તમારી જમીનમાં હું મારી સહી કરી નાખે, ટેન્શન નહીં લેવાનું.
સારું સારું, લો તમે જવો.
એ હા
એ સરપંચ,
એ હા.
અહીંયા તમે તો પેલી ડોસી લાવવાની વાત કરી છે, મારે ડોસી નહીં આવી.
અરે આ તમારા ડોશી યાર, હજુ તો સરપંચ છે, મેં તો બધાનો ઠેકો લઈ રાખ્યો.
અહીંયા મને હવે પેલા ગોવા લઈ જાય છે, તમે મને થોડા ઘણા પૈસા આલો તો હું તો ડોસી જોવા જાઉં.
બે બે હજો તમે હોય.
હવે હું બી આ પૈસા આલો ને મારે ડોસી આવી છે બીજું.
અરે પણ હજુ તો મને સરપંચ બને ઘણી બે દાડા થયા, તમે બધાનો ઠેકો લઈ રહ્યા છે, બધા તરત તરત. આપણે પેલા મનોભાઈ આવી જાત કે મને ધાબો ભરી આલો, એટલે રસ્તામાં પડ્યો.
પણ આવું તો તમે બોલ્યા તા વોટ લેવા તા તો
તો પણ અત્યાર ઘડી ચો હંગરાઈ રહ્યા હતા તાર, અત્યાર ઘડી ચો વાઢા કુટાતા હતા.
એટલે આવું ના ચાલે સરપંચ. આ તમે તો ખાઈ ખોદે હું કરો?
સરપંચ ગોમમાં સારું કરે કે કોઈના હગા ના કરાઈ આલે.
પણ તમે તો બોલ્યા તા મને ડોસી લઈ આવવાની વાત કરી છે.
શું સબૂત મૂક બોલ્યો તો?
કોઈ સબૂત? હા,
એ તો નહીં થમું.
તો પછી તાણ તમે બીજું કોઈ કોમ હોય તો કોમ હું કરી આલું.
પૈસા તો આવો પૈસા.
પૈસા ને હા તો ગ્રાન્ટ પાસ થાય ને એમાંથી કરી આલે હો.
એટલે તમારું જ્ઞાન પાસ થાય કે ના થાય, પણ મારે જવું અત્યારે ડોશીના પૈસા ડોશી જોવા જવું પડે.
અરે પણ ડોશી જોવો એ તો તો સુધી તમારે લગ્ન કરવાનું થાય તો હજી હું કોઈ કરી આલે સેટિંગ.
એના કરતી બાબા ગરીબને કાલ્યા લાવ તો હું સારું હતો.
તો જો લાવી દો. હવે એ વરસ ચેડ આવશે.
ખોટા હું ગામમાં ધંધો પીતે તમારા નામનો તો મને ડોશી લાગી વાત કરી હતી, તમે મને ડોશી નહીં આવ્યા હતા.
એટલે હવે એમ હવે તમારી ઉંમર પતી ગઈ, હવે ડોશી લાવી શું કરશો?
પણ જમ અમારી ઉંમર છે.
હવે એક પગ મોહાણીયામાં પડ્યો શું કરશો સરપંચ તમે?
હા તો હવે આવો તમે વોટ લેવા.
વાત કરો સરપંચ, તમે શું કરશો?
હું ગો હું ગામમાં ઢોલ વેચીને ના કહું, તમારા નામની ફોન આવો ભાઈ મને કહેજો.
અલ્યા ભાઈ એક ટોટ્યો મોહાણીયામાં પડ્યો, પટી જાઓ વહેલા. ડોશીને ખોટી પટાઈ નાખશો તમે. એના કરતા સુખ શાંતિ ડોશીની ઘેર રહ્યા દો ને તમે તમારા ઘેર રહો. ડોશી બોશી કોઈ લાભી નહીં.
પણ ડોશી ઘેર હોય ને તો તોય ડોશી પાણી લેવા જાઉં.
પણ ડોશીને લાવો એ હાલ તો એની માના ઘેર રહે કઈ નહીં, ના માના ઘેર રહ્યા તો તમે તમારા ઘેર રહો યાર. જો તમે
જાઓ, હું તો ગામમાં ઢોલ પીટવાનો.
આ ઢોલ પીટો ઢંઢેરો પીટો એ અમારો વિષય નહીં હો.
આ ખોટો સરપંચને લાવે.
આ સરપંચને કહેવા બધું કે આવવાનું નહીં. આ ગયા ધોયા મુઠે.
લે સરપંચના ઘરે જઉં છું. સરપંચ ઘરે હોય તો સારું હોય ને. લે સરપંચ, લે ઘરે વાસેલું હોય સરપંચ. લે સરપંચ સાહેબ,
કોણ આવ્યો?
લે ગોડાલાલ,
અલ્યા ગોડાલાલ આવો આવો.
શું કર્યું હવે? કેટલા આવ્યું?
તમે ચો હંગરાઈ રહ્યા હતા? બધા આયા, મેં કીધું તમે તો જો હજી આયા નહીં.
માર તો તમારા ઘર જેવો સંબંધ હતો એટલે
અલ્યા ચીબ્બા નહીં દો તમે બધા ગોમ વાળા બધા ભેળા થઈને મને પટાઈ દેવો મને લાગે એવું.
તમને, એટલે તમને ખબર નહીં તમારે કેટલો દોડ્યો હું.
તમે હોય બેહો બેહો શાંતિથી બેહો. બોલો બેહો હોય આ તમારા બદલે જ બનાવ્યું.
બોલો. હા હા બોલો.
બોલો શું કહેતા હતા કહો.
પેલો આ રોડનું હવે કરાવો કે એટલું કરાવો કે યાર, અમારે તો છોકરાને બોકરા હેઠા પડે છે.
એટલે રોડની અરજી નાખી દીધી હે, લગભગ આઠ દસ મહિના થશે ગ્રાન્ટ પાસ થવામાં, પછી કરાવી દઈશું.
હમ ઓ સરપંચ, તમે તો કહેતા હતા કે સવારે હું આવ્યો તમારો રોડ જ પેલો કરીશ, અને તમે તો હવે દોઢું બોલવા માંડ્યા હો.
પણ થાય એટલે ધીમે ધીમે થાય. આ સરકારી કામકાજ આવું હોય ધીમે ધીમે થાય.
તમારા લેખે તો મારા પેલા કાળુ જોડે તો વિરોધ થયો, તમને ખબર છે?
પણ એને તાન તમારું ચો ભલું કર્યું? મેં તો ધરાઈને આલ્યા તમને રૂપિયા, નહીં આલ્યા? એને આ સુધી કોઈ આલ્યું?
રૂપિયા
આલ્યું હોય તો કહો.
એટલે તમે મને છેતરી ગયા કોને?
એટલે યાર છેતરે ચોય નહીં, તમારે ઘેર રોડ બની જાય. અને મેં કોઈ એવો ઠેકો નહીં લઈ રાખ્યો કે તમે કોણ તરત ચડ્યા ઘોડે મળી જાઓ તમને.
કશો વાંધો નહીં, ઠેકો નહીં લીધો ને, વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ઠેકો તો હું કોઈનો નહીં લેતો ને, મારા હગા ભાઈનો ઠેકો નહીં લેતો ને તમારું શું લેવાનું?
એ તો તમે પૈસા આલતા હતા ને એટલે તમારા નાટક તો અમને ખબર હતા, પણ અમે લાલચું હતા કારણ કે અમે અમે ભૂલ કરી હતી.
છે
જો પેલા કાળો લાયા હોત ને અમે તો અમારા રોડે બને, ઘરે બને ને ગોમમાં વંડો બને.
કાળો લાયા તા, અત્યારે ઘડી કાળો જતો ને એને ચિયો ભડાકો ફોડ્યો.
તો તો એને ગોમમાં શું કાઢ્યું અમારું? શું લઈ લીધું અમે ગોમમાં? ગોમે રૂપિયા લીધો નહીં, બિચારા ઘરે એવું ને એવું છે. એ જોયું? અને આ તમારો જોજો, આ ત્રીજો મારે ખેંચો છે.
પણ એ તો તમારા ગોમ સિવાય બીજા ગોમમાં ચોક પ્રોપર્ટી ભેડી કરી હશે.
કશું નહીં, બિચારો એ તો સારો માણસ હતો. હું ગોમના બધાને કગરે કગરે ગોમમાં હું તમારી જોડે રહ્યો ને તમે મારું જ તમે આવું મારું જ તમે હાવ કોણથી કાઢી નાખ્યું?
અલ્યા ભાઈ, હું કરી આલે કરી આલે,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે તમારે થાય કરી નાખજો, વાંધો નહીં, કશો વાંધો નહીં. જે કરવું કરજો તમે, કશો વાંધો નહીં. તમારે ના કરવું હોય તો કશો વાંધો નહીં, એ તો બધું અમને આગળ
કોમ થઈ જશે. રાહ જો, આઠ દસ મહિનાની અંદર કોમ તમારે ઘેર રોડ આવી જશે.
એ તો હવે કરાય છે.
બરાબર? હાલ સુખ શાંતિ જો.
એ તો જેલા જ છે ને, તમે નહીં મોકલો તમે જેલા જ છીએ.
અમે તમે ખાટિયામાં જ છો, ટેન્શન ના લો.
તો ખાટિયા તમે ઘાલ્યા જ છો, એ તો અમને ખબર જ હતી. તમારા નામનો ધોતિયા તો હતા જ, અમને ખબર હતી. આ ચૂંટણી હરગી નહીં, તમારે એક આ થવાની જ હતી, મને ખબર હતી. તમે કોઈ ઓછા નહીં.
હારું કશો અમે કોઈ ઓછા લાકડે બળે એમ જ નથી.
આ એ મને ખબર. તમારો તો તમારા તો હડકા બાવળ જુઓ તાણે તમે હડકો અને હડકો નહીં તમે.
એ તો આપણે હોમે જ કહીએ, પણ બળશું જ ખરા કે.
એ બહારથી અમે ઠુહા મેલો અમે લઈશું, શાંતિ રાખો.
હારું, તમે પટી ગયા તાણ આવજો ઠુવા મેલવા. તમે તાર હાલજો ઘેર.
એ તો પતી ગયેલા જ છે હવે.
હારું હાલજો.
એ આવજો.
હા આવજો, રોમ રોમ.
શું અશોકભાઈ, શું સરપંચને શું હાલચાલ છે?
સરપંચના તો આ દહ નવ દહ મહિના થયા, હજુ ગામમાં કોઈ આમ કોઈ પાવડો કે કદાડી લઈને આમ કોઈ ખોદ્યું નહીં કે કશું કોઈ ગટર કે બટર કે કશું કામ કરાવ્યું નહીં.
એ તો એ તો મેં શું કીધું હતું તમને અશોકભાઈ, એ દાડે આપણે ચૂંટણી હતી, ખાલી વાતોના વડા હતો.
અમને તો ખબર હતી કે કશું કરવાનું નહીં. હમ
અને શું ગામમાં કોઈ હજુ વિકાસ થયો નહીં? આપણા જેવો તો નહીં જ થયો, નહીં છે
ના, નહીં થયો. પણ હમણાં કોઈ ગ્રાન્ટ જ આવી નહીં ને.
શું શું ગ્રાન્ટો નહીં આવી?
ચઈ ગ્રાન્ટ આવી તો?
હું કાલ તાલુકા પંચાયતમાં ગયો હતો, આપણા ગામની ત્રણ ગ્રાન્ટો આવેલી પડી છે.
હા,
બોલો, આઈજી આઈજી હાલ દીધી, ખાતામાં નંખાઈ જઈએ, પંચાયતના ખાતામાં નંખાઈ જઈએ.
એટલે પડી હે કે અમને આપી દીધેલી? હા
આપણા ગોમે ગોમ પંચાયત ખરું હોય એના ખાતામાં નંખાઈ જઈએ,
હા, એટલે સરપંચ તો તો ઉપાડી લીધા હોય ને.
ઉપાડી જ લીધા હોય ને. સરપંચ સહી કરે એટલે ખાતામાંથી પૈસા ઉપડી જાય. એક સાડા તેર લાખની, સાડા બાર લાખની, સાડા સોળ લાખની છે.
તો હવે તો ગામમાં તો એક રૂપિયો એમને બતાવ્યો એને
આમ એ જ વિચારું કે આટલો બધા ગ્રાન્ટ આવી, વિકાસ થયો છે ને હજુ ગામમાં?
તો ચોથી વિકાસ થાય, તમને ખબર છે ને? હા હા, એટલે હું તમને કહેતો હતો જે આવે લઈ લો.
ખર્ચા હતા એ બધા લે લઈ લીધા. અમાર તો નતા. આજ આપણે કામ બટન ખોલીને વાત કરીએ કે કે
હા હા, એ તો વાત સાચી છે. આ જો એમને શું ઘર ધાબા વાળું બીજું માલ ખેંચે છે, ખબર છે? હા હા,
તો બધું ખેંચી, સમય આવશે એટલે બધું ખેંચી.
અને પેલા જે નાચતા હતા ને, હા, એ જોજો ના રો રોતા રોતા ના આવી તો કેજો
હા,
એ આવો આવો અશોકભાઈ આવો.
આપડે કણ એટલે. હા હા,
આવો આવો, બેહો બેહો.
અમે નહીં આયા, તમે આયા. બોલો, બેહો
એટલે એ એ
ચમ ભાઈ ભૂલ્યા પડ્યા બધા?
બેહો બેહો.
એ
એ અશોકભાઈ નમસ્કાર.
હા બેહો બેહો.
તમારે નમસ્કાર પેલા નવા સરપંચને કરો, બેહો.
અરે ભાઈ આપણે બીજી એ બધી વાત જવા દો. આ આપણે
આ ભાઈ ઉભા. અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ હો અમારી.
ચમ ભાઈ, શું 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 શું?
અલ્યા યાર હું તો પેલા સરપંચ કન બે ત્રણ વખત જઈને આવ્યો ઘર માટે, તો મારો વર્ષો જવાબ જ નહીં આલતો હરખો યાર.
ભાઈ ભાઈ વાપરો, મહેરબાની કરી એ સરપંચની વાત અમારા ઘર ના લાવો, કેમ કે તમને તો ઘણો હરખ હતો ને. હા, બળવા વાળા બળતા રહ્યા, જલવા વાળા જલતા, એ બધું તો જ્યું.
હા તાણ તો
એટલે ભાઈ બધો હરખ હતો, પણ અમને તો ખબર કે આવું કરશે આ રહ્યો.
તો તમને ખબર છે કે આપણા ગોમમાં રહેવાનું છે આપણે, બરાબર? એક ભાઈચારો કરીને રહેવાનું છે, તો તમારે એકબીજાને બારવાની શું આવતું હતું?
પણ ભાઈ પેલા પૈસા દેખાણા એટલે અમે ગોડા થઈ ગયા, બીજું કોઈ નહીં.
એ પૈસા વાળો તો આ નતો પૈસા વાળો.
આ આ વળી દહીંના ફોદાન ઓમ ને જલેગા ને ચલેગા ને ઓલા આવડેગા ને આ જો આ બધું બોલતા હતા ચો જ્યાં બધા
હા, શું થયું તમારું દહીં મોખણ બધું?
દહીંની સાસ કરી નાખી અમારી.
બેહો, બેસીને વાત કરો, બેસીને વાત કરો ભાઈ.
તો થઈ જાય ને તમે. હા ના કોઈ હા ના બહુ બોલે ને જલ્દી હેઠા પડે.
આપણે બધું જવા દો, હવે કરવું શું એ કહેજો બસ.
તમે આયા શું લઈને એમ કહો પેલા, શું વાત કરી લઈને આયા તમે?
અમે વાત એમ લઈને આવ્યા કે વાપરતો નહીં સરપંચ અમારો.
બરાબર,
શું કે ખબર? હા હા કરે.
એ તો અમને ખબર જ હતી, અમે અશોકભાઈ નક્કી કર્યું હતું.
અમારા આ ભાઈને હજુ રસ્તાનું કીધું કે પાકો રોડ લાવી, એમને કોઈ કર્યું નહીં હજુ, કોઈ નહીં ભરાણું.
સાંભળો, તમારે ધાબુ ભરાઈ ગયું?
બે માણસું લીધું ખેંચ્યું નહીં.
હા
આ ભાઈ ડોશીનું કીધું, ભાઈ ડોશી નહીં આવી.
અરે ડોશી તો કદાચ ના લાવી એક પણ એમ. અને જો આ ભાઈ તાલુકા પંચાયતમાં જઈને આયા, એક સાડા બાર લાખની, એક સાડા તેર લાખની ને એક સાડા સોળ લાખની, આ ત્રણ ગ્રાન્ટો એટલે રૂપિયા પચાસ લાખ રૂપિયા જેવું આવી
એટલે
હું વાત કરો હો.
ગયું.
આ આ સરપંચે હમણાં આલ્યા એ બધા ઉડાડી દીધા કોને.
એ તો ભાઈ એ તમારા જો મારે તમને કોઈ સબૂત બતાવો નહીં, બાકી હું એમનો સબૂત સુધી લઈને જો બંગલો બનાવે છે ફાર્મ હાઉસની અંદર, ચોથી આયા રૂપિયા
હા, એક કામ કરો અવળો, એક કામ કરો અશોકભાઈ, આપણે અમને કોઈ કહેવું નહીં, ગોવાળા સરપંચને બોલાવો, ફોન કરો, તમારા નંબર છે ને, હું ફોન કર્યો તો ભડકશે, તમે ફોન કરી સરપંચને બોલાવો.
નંબર તો હે મારે. હા હા પણ મારું કેવું નહીં મોને.
એક કામ કરો, એક કામ કરો, હું બોલાવું મારા હારા હારી છે
હા જો તમારે તો હારા હારી છે ને તો,
હા તો તમે
બરાબર.
તમારે કહેવાથી તો નહીં જ આવે, તમારે જોવું હોય જોજો.
મને ના મને તો કીધું તેમ તો મને તો હજુ મુદત આલી, મને કે તારો રોડ દસ થી અગિયાર મહિનામાં તૈયાર થઈ જાય. મને મારા ઘરના પૈસે.
એટલે તારો રોડ કે એનો રોડ ઘરે ફાર્મ હાઉસનો?
હા, એટલે મારા ઘરે આગળથી મારા વાડા આગળ નીકળે ને તો મને દસ થી અગિયાર મહિનાને ટાઈમ આલ્યો. એ ટાઈમમાં કે તારો રોડ તો હું કરે કરે કરે.
અલ્યા નહીં કરે, એના ઘર કીધું તું ને આપણું, તો એનું જ ઘર બનાવવા મળ્યો પેલા.
અશોકભાઈ તમે ફોન કરો, ફોન કરો અશોકભાઈ, ફોન કરો તમે. હાલો
અરે તમે અહીંયા બોલ,
ના ના એમને પેલા ટાઈમ મારવા દો ને, એમનું કહેવાથી આવતો હોય તો
ના કરો, હાલો ફોન કરો.
તમે બોલ્યા છો મજા નહીં આવે, મને દોષી લાવવાની વાત કરી છે સરપંચ મારી સામે આવશે ને તો હું એને
વાત
લે તારે ડોસી છે ને, તારા મોહણેમ તું જાય ને તારે તાર ડોસી આવશે.
ભમાય.
વાત તો કરવા દે મને, વાત તો કરવા દે.
ના ના કરો ભાઈ, એમને બળકો સરપંચ જોડે વાત કરી લેવાની.
ફોન ઉપાડશે પેલા, જુઓ તો ખરા.
હું તો સરપંચને હું મારે ને અહીં આવશે તો.
પેલા વાત કરી લે આજે.
હલો,
એ હા
અરે સરપંચ સાહેબ, અરે અમારા વાડા હું આવજો ને મકા.
બોલો બોલો,
ચમ હું ઠાર્યું હોય તમારા વાડામાં?
એટલે તમે આવો સવાલ કરો યાર,
તો અમે કોઈ તમારા કોમ માટે નવરા બેઠા?
શું વાત કરો તમે યાર, જબરો સવાલ કરવા માંડ્યા બધું.
સવાલ તો તાર સરપંચ નીકળે તાર કોણ કરશે?
એવું છે એમ ને?
ભાઈ, અમને કહેતા હતા અમારા ગામના જૂના સરપંચ કે તમે બહુ ચડશો નહીં ચણાના ઝાડ ઉપર, બહુ ચડશો નહીં ચણાના ઝાડ ઉપર, અને અમે ચડી ગયા અને કાપી નાખ્યો.
બસ જેટલા અધ્ધર ચડો એટલા હેઠા પડા, એટલે હું લેવા ચડ્યા તા તાણ?
હારું હેડો, કશો વાંધો નહીં, બરાબર તમારી વાત કરીએ. હેડો, આવો આવો કે નહીં આવતા?
મેલો, હાલ ટાઈમ નહીં.
એ હારું હેડો.
શું કીધું તમારા સરપંચે?
સરપંચ તો ચણાના ઝાડ ઉપર ચડાવીને વરદ વાત દીધો.
એ તો અમને ખબર જ હતી. મોટી ભાઈ છોકરા થયા હતા. કરો અશોકભાઈ ફોન.
જો હવે સરપંચ ઓય આવશે, નાનુની કરશે, બધું કરશે, પણ એ અસ્કર એવા એક જ વાત એવો પોઈન્ટ મારે ને એટલે એને આવવું પડશે ઓય, કારણ કે અમે તો રચે પચે લાવવામાં
કરો ફોન કરો.
કોક તમે જાણતા હશો હે, બીજું તો હું
અમે તો બધું જાણો છો.
જાણતા જ હોય ને. હલો,
એ હા,
સરપંચ બોલ્યા?
ના પાડોશી
સરપંચ ના આપો ફોન.
સરપંચ જ બોલું. બોલો.
હા તો અહીંયા અમારા મહેલામાં આપણા તો આવ્યા હતા ને પેલી વખતે આપણે બેઠક કરી હતી, નહીં આવો.
ચમ
અરે કોમ છે તમારું,
કોમનું નામ?
તમે આવો તો ખરા.
કોમ કો તો આવું, ટાઈમ નહીં બાકી આપણી જોડે.
તમારા જોડે ટાઈમ નહીં, તમારું બધું આપણે મારા ફોનમાં બધું રેકોર્ડિંગ કરેલું છે. જો નહીં આવ્યા ને તો સીધું આરટીઆઈ કરવાનો.
એટલે કેવું રેકોર્ડિંગ કર્યું?
એ તો તમે આવો એટલે તમને બતાવું બધું.
હું તો અત્યારે તમને ફોનમાં કોઈ બોલ્યો નહીં અપશબ્દ.
તો ફોનમાં હો ના બોલ્યા તમે, શિયા બંગલા લીધા ને ચયા પ્લોટો લીધા ને ચોકણ તમે ફાર્મ હાઉસ લીધું ને બધું જ તમારે.
અલે અશોકભાઈ હાલ જ આવ્યો.
હા તો આવો.
એ બધું આ તમારા જોડમાં રાખવાનું, બહાર કોઈ કહેવાનું નહીં. આપણે ભાઈ સમજીએ, હું આવું એટલે.
એ અમાર અમે સમજ્યા હોત તો પહેલાં જ સમજી લીધું હોત.
આ તમે સમજ્યા નહીં એમાં તો ડખા થયા. હું આવ્યો હેડો.
એમણે કાંઈ વાત કરી, આટલી બધી ફોનમાં લોબી વાત ના કરે.
સારું તમે આવો તો અહીં આવો એટલે બધી વાત કરીએ. એ તો હા
હા આવ્યો.
હા બોલા, મારે નહોતું જ કરી દેવું હતું.
હું તો માએ
શું કર્યું? આવે
આવો જ ને.
લો જોયું, તમે ફોન કરીને શું કીધું?
ટાઈમ નથી,
અશોકભાઈ, તમે આ કીધું સરપંચ હોય આવે એટલે તમે આમ તો કોક તો રાખો તો સર.
અમે રાખતા નહીં. અમે છે ને મોટો આમ ફરેડો.
તમે બંધો, તમે બંધો,
હા,
બોલો.
તમે બંધો.
આવો. અલ્યા ભાઈ લા પેલી ખુરશી લાવજે.
અલ્યા
બે
એ ખુરશી લે પેલી.
હું તો સરપંચ ની હંગાતો, હું શું લાવું?
સરપંચ ને બોલાવો છો તો ભાઈ ખુરશી તૈયાર રાખો કે
સરપંચની હંગાત હોય તો હું હોય.
એટલે કાકા તો ધક્કા મારા સરપંચ.
કાકાના માજી રહ્યા.
અલ્યા સરપંચ ખુરશી કેમ પડી જાય?
આજે ખુરશી પાડવાની જ છે હવે.
આવી આબરૂ કાઢવા બોલાયા હતા.
ના ના ના,
હા સર, બેહો
બેહો.
ઓ ભાઈ, ઓ ભાઈ સરપંચ, આબરૂ તો તમે અમારી કેટલી રાશિ અમને ખબર છે.
સરપંચ.
શાંતિ રાખો.
ઘણી રાશિ.
એ એ ગોમવાળો, ઓ ગોમવાળો ઉભા રહો.
શું રાશિ? તંબુરો રાશિ તમે આબરૂ
ઓય બે હોય
આબરૂ રાશિ હે.
મન ઓછી આયા વાત કરી છે સરપંચે.
એ ભાઈ હાલ બેસ.
આ આ બાજુ બે આવા દો.
હા, તમે કહો તો બેહું
બે મિનિટ બેહો, પેલી વાત કરે
અલ્યા ભાઈ ઉભા રહો, બે
લા બે.
ગ્રાન્ટ કેટલી પાસ થઈ એમ પૂછો એમને.
મિનિટ ઉભા રહેજો.
પેલા ઓવે
ભાઈ તમે તો સરપંચમાં રહી ચૂક્યા હો ને, સરપંચમાં કદી કોઈ ડોશી આવે?
આ ચમચો તોય લઈ લઈને હેડ્યો આવો.
સરપંચમાં કોઈ કોઈ સરપંચે ડોશી આજ સુધી કોઈને લઈ આલી એવું બને?
મારે ડોશીની વાત નહીં કરવી.
હા તો એ ભાઈને બે હાલ સાઈડમાં.
હા ભાઈ, બે જ આપણે બધે ડોશી આવશે ને બધું આવશે, બે જાઓ.
બેસી જાઓ તમે, બે મિનિટ બેહો પછી વાત કરી લેવા દો.
ના, હું માએ સરપંચ તારી તો વાત છે.
હા
ઓ ડોહા, આવું ના કરો, સરપંચ
ઓ ભાઈ,
બંધ થા ન્યા,
છે.
ઓ ભાઈ,
એ
જો બોડીગાર્ડ ને લઈને આવ્યો છો, વરાગજો ભમાઈ
ગોમ છે ને ગોમ.
આવી રીતે આલતા
નાખશે હવે.
ગોમ હાથીનો પગ છે.
ઓ ભાઈ, ઓ
સરપંચ છે.
બંધ
ભાઈ,
તો ગોમ બાર મૂકશે, ચોખ્ખું
થા, બંધ થા.
એ ભાઈ, એ ગોમ બાર એ નામું કે ગોમ તો હાથીનો પગ છે, ગોમ ધારે તો તમને ગોમ બાર મેલે.
કહું.
હા માજી સરપંચ આ ચૂંટાઈને આયા નહીં, મર દાજે બળ્યા.
તમે
ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ બધા
બસ સરપંચ, તો તમારે એમ ના કહેવાય કે અમે ડોસી લઈ આલો.
ભાઈ તમે ગોવાળો,
એ તો કહેવા મેં ચો કીધું હે?
એ વખત ના પાડી દેવી હતી.
અરે એ વાત હાલ મેલો ને, ઉભા રહો પેલા બીજું શું?
તમે કીધું તું.
મારે મારે પહેલા ચર્ચા કરવી છે. ગામમાં શું કેટલો વિકાસ કર્યો?
ગામમાં વિકાસમાં એવું છે કે ગ્રાન્ટ આવી નહીં અને મેં રોડનું કોટેશન, પછી ગટર લાઈનનું કોટેશન, પછી ઘેર ઘેર ચોવીસ કલાક પાણીનું મેં બોલ્યો તો બોલ્યો તો ને બોલો આ તો ધરો
બરાબર બરાબર, હા હા હા,
બોલ્યો તા, બોલ્યા તા, બોલ્યા તા.
એમ તે બધાને મેં કોટેશન કઢાવી દીધું બરાબર.
બરાબર,
હવે મહિના દોઢ મહિનામાં ગ્રાન્ટ આવી જાય ને એટલે બધું કામકાજ ચાલુ કરાવવાનું છે આપણે.
હા હા, બરાબર. હજુ ગ્રાન્ટ આવી નહીં એવું?
ના ગ્રાન્ટ આવી નહીં હજુ આપણે.
પાક્કું?
હા પાકું.
તો કંઈક સોળ લાખ, સાડા સોળ લાખ ને તેર લાખ ને સાડા બાર લાખ ને આ બધું શું હોય?
એટલે શેના પૈસા કહો?
એ તો તમને ખબર હશે કે
મને કેવી રીતે ખબર પડી?
કાળીઓ તો શીખવ ચોય ગોતીને લાવે આ બધું.
લાગે તો જ નહીં પહોંચે ને તાલુકામાં.
મને લાગે એવું કે બંગલાનું કામ ઊભું રખાવશે, પેલો પ્લોટ વેચાવડાવશે આપણે લીધો એ.
આ લાગા બધાને ચડાય, સરપંચ ને ચડાયા.
ભાઈ તમારે બેન આ બધી ચર્ચાઓ ત્યાં કરીને બંધ તમારે ઓફિસમાં.
અરે ભાઈ આ તો અમારો માણસ છે એટલે અમારે વાતચીત કરવી પડે.
આ હું શું કહું છું, આ તેર સાડા તેર લાખ ને સાડા બાર લાખ ને સાડા સોળ લાખ શું હોય એમ કહું છું?
પૈસા હા
પૈસા હશે એમ? તો પછી આ ગોમનો તમે આ આ ભાઈને કોઈક રોડનું કીધું હતું, ભાઈનો રોડ પૂરો નહીં થયો.
હા પણ એમાં એવું છે,
ઉભા રહો, આ ભાઈને ગટર લાઈન કીધી હતી, આ ભાઈને ધાબુ ભરી આલવાનું કીધું હતું અને આ ભાઈને ડોશી લઈ આલવાનું.
ના ના યાર,
આ ભાઈ ચોકડી માર દો.
હા
ના હેની ચોકડી માર્યા.
અરે ભાઈ એક મિનિટ ઉભા રહો, એ બધા ઉભા રહો. ચલો ડોશીની વાત જવા દો. તમે તો શું બોલ્યા હતા ચૂંટણીમાં? ચોથા દાડે તમને રોડ બની આલવાનું કીધું હતું. કેટલા મહિના થયા? નવ મહિના થયા. ચો જ્યાં તમારા રોડ હો છેલ્લા પચાસ લાખ તો તમે લાઈન ખાઈ ગયા હો.
હવે આ ત્રણ ગ્રાન્ટો પાસ થઈ.
તમે કહો ચાર દાડામાં તો રોડ બને નહીં. આ તમારા માજી સરપંચ હતા એમને કેટલા રોડ બનાયા?
એ તો બચારો ચોખ્ખું જ કહેતો હતો મારી જોડે આવશે એમ કરે, આ એમ કર્યું છે એને તો કોમ
હે
એમની જોડે નતા આવતા ને અમારા જોડે તાત્કાલિક પૈસા આવી ગયા.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
આવી ગયા ને તમારે બતાવો ને સર, આયા સબૂત છે ને.
એ બતાવો, ઉભા રહો. મારી જોડે જેમ ગ્રાન્ટ આવતી હતી ને ગામમાં તળાવનું પાણી ભરાઈ રહેતું હતું, આખું તળાવ ખોદાઈ દીધું, ગામમાં ગટર લાઈનો કરાવી દીધી અને પચાસ લાખ રૂપિયા ગ્રાન્ટ પાસ થઈ.
હાલ તો
બતાવો સબૂત, સબૂત બતાવો.
પણ તળાવમાં તમે મારી વાત સાંભળો, તળાવ તમે તળાવ હરખું કરાયું, રસ્તા કરાવ્યા હતા, શું હોય એમના અંદર પડવા માટે કરાયું હતું
હું શું
હા,
તળાવ?
કહું, સબૂત બતાવો. આઈટીઆઈ કરાવો, IT કરાવો.
પૈસો વાપર્યો ક્યાં તમે?
પૈસો પૈસો પૈસામાં જેવું છે કે ચેક આવી ગયો આપણી જોડે, અંદર બતાવે હ કે ભાઈ અમને મળી ગયા, ચેક આવી ગયો, પણ મેં હજુ ચેક લઈને હજુ હું બેંકમાં નહીં ગયો. બેંકમાં જવું તાણા મને પૈસા મળે.
અરે કોઈ કોઈ ચેક આવી ગયો ને બેંકમાં નહીં ગયા ને ભાઈ ગોમાળો આ ભાઈ સરપંચને કહો તમે ચેક આલ દે ને તમે સરપંચ અંગત જઈ કાલ વટાઈ અને તમારા રોડનું કામ ને ચાલુ કરાવો હડો.
હમ હા, એટલે પણ હું કહે તારીખ નાખેલી, એ તારીખે વટાવવાનું હું બોલાવું તાણા આવી જજો.
એટલે એવું તો નહીં પેલો પ્લોટ ને પેલો ફાર્મ હાઉસ ને બને એ પૈસામાંથી જ નહીં બનતું એવું.
બોલાવો આ બધા જો ગોબર તમને
ભાઈ સરપંચે કીધું રોડ બનાવી આલશે તો બનાવી આલશે.
અલ્યા રોડ જો એક બાજુ મારે ઘર બનાવવાનું ધાબુ, આ વરસાદ ચોમાસું આવા થયું હે.
ભાઈ અશોકભાઈ એક
તો
આટલા દાડા ચોમાસું આવતું જ નતું.
ઉભા રહો ઉભા રહો ભાઈ, ઉભા રહો સરપંચ, હાલ બધું દૂધ દૂધ ને પોણીનું પોણી કરી દઈએ. તમે છે ને બોલાવો.
તમારે આ હમણાં રોડ ને વાહનો આ ગોમનું કામ કરવાનું કે નહીં કરવાનું?
ગ્રાન્ટ આવશે ને એમ કરે.
ગ્રાન્ટ તો પચાસ લાખ તમારા ખાતામાં, તમે કહો ને કે ચેક નહીં વટાયો, આ બધું અમે બાય એકાઉન્ટ ચેક કરેલું બરોબર.
શું વાત કરો, આ કેવું જોણા લે આ તો બધું.
પચાસ લાખ તમારા ખાતામાં પડ્યા હા, અને એમાંથી તમે કઈ જગ્યાએ ચેક આલ્યા, ક્યાં ફાર્મ હાઉસ લીધું, ક્યાં બંગલાનું મુહૂર્ત કર્યું,
એટલે
અશોક કાકા, આ તેને ત્રણ ગ્રાન્ટ છે ને એ ખાઈ ગયો છે સરપંચ.
ખાઈ ગયા હે ને?
હા, અને આ બધાના ઓલું રખડાવે છે.
હે અશોકભાઈ, તમે શું પેલા કોઈ સીઆઈડી માં હતા? આટલી બધી તૈયારી કરીને આયા અમારી?
અરે શિયાળ અમે સરપંચની જોડે રહેવા વાળા મોણા, અમે બધી તપાસ ના કરતા હોય.
તાણ
સરપંચ
તાલુક
ભાઈ આ તો જબર જોણે યાર, આ બધું જુઓ અશોકભાઈ તો યાર.
હવે કોઈ કરો ને કે આપણે પછી ફીટ થઈ જાઓ. તમે કોઈક એક બે શબ્દ કહો.
ના ના, અમે આરટીઆઈ કરીશું, એ ના પાડશે તો.
કોક તો કરવું પડશે, નકર આ તો મારા વર્ષે ગામના બધા એક થઈ ગયા હવે.
અમે મારા પૈસા આલી આલીને તો મારે આપણે ખરીદી દે તને અત્યારે આપણે અમે બોલે
તો આ આ કે પેલા ધાબુના ભરેલો પેલો ડોશી માટે રોવે હવે ના, તોય મારું છે ડોશી, એને જ મને તો લાગે કે ડોશી લાવવા બદલે થઈને બધાને ભેળા કર્યા.
એમ તો ડોસી અમે કદી જિંદગીમાં નહીં આવવાની. હા એવું જ લાગે.
એટલે ભાઈ જે તમારે કેવું ભાઈ વારા પરથી તમે બધા જે કેવું એ કહી દો.
હવે આપણે અભળો અભળો અભળો
આપણે શું કહેવાનું અશોકભાઈ, આ જે ત્રણ છે કે
હા, ત્રણ જણા તમારે જે કેવું એ
અશોકભાઈ,
હા
કહો.
અશોક અશોકભાઈ હવે ગોવાળની આપણે ચર્ચા સાંભળી લીધી, બીજી વાત છોડી મેલો.
હમ
સરપંચ ઉપર અને સભ્યો ઉપર એફઆઈઆર કરાવીને કેસ ઠોકવડાવો.
પણ એવું અમે વાપરી ના છે એવું કોઈ, અમે બંગલો લીધો, પ્લોટ લીધો, એવું કોઈ પ્રૂફ છે તમારી જોડે?
હા સર,
બતાવજો એટલે બતાવો એટલે
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આ યા હું તો થા આવડો મોટો આ કકુલિયા.
આવ્યું હમણાં જેવું, હમણાં જેવું આવ્યું.
બતાવો.
હું તો કહું અશોકભાઈ હે ને, હે
બસ બસ બસ.
સરપંચ આ તો લાયા.
શી ખબર ચાલે શૂટિંગ ઉતારી ગયા આ લોકો.
બતાડો એવું હોય તો હોમાં બતાડો, ખબર પડે.
ના ના, બધું એ તો બધું તો
હા, આખું રેકોર્ડિંગ છે.
એ તો અવાજ ઓળખી ગયો હું મારો.
હા સરપંચ તમને ખબર જ નહીં હે?
શી ખબર ચાણા આવીને આ બધું મારું શૂટિંગ ઉતાર્યું.
હવે આપણે હે ને એ ભલે સરપંચ ગમે એ કરતો, આપણે
હું તો કહું પાટણ પાટણ ભજન કરી ખાય, આ તો બધું ઓર રાખે યાર.
તમે એક કામ કરો સરપંચ, કરો નકર બે બે હરિયા ફીટ થઈ જા.
આ આમ જો માર ડોશી,
ઓય સરપંચ ઉપર હાથ ના ઉપાડે.
હાથ ના હાય નહીં, હાથ નહીં ઉપાડવાનો.
માર ડોશી નથી નહીં,
અલે
સરપંચ
માર ડોશી ના યાર, તું પેલા માર ડોશી.
વાના
એ ભાઈ સરપંચ ઉપર હાથ ના ઉપાડો
એ જે તમારે કેવું હોય એ કહો, બાકી કોઈ હાથ નહીં
તો ભાઈ હાથ ઉપાડશો તો
હા
ચાલાકી ના કરો ભાઈ, સરપંચ ગમે તે આગેવાન.
એટલે આ કરવા બોલાયા હતા તમારા ગ્રાન્ટો માટે થઈ.
ગમે હોય તો ગોમનો કરું ભગત.
ગમે તે આગેવાન છે.
તારું ભગત નહીં, ગોમનો સરપંચ શું કોઈ?
આ તો બધા બોલ્યા.
એ સરપંચ પણ છે જ નહીં.
તો અમે ગામના છીએ.
તમારે ગ્રાન્ટો લેવાની પાછી.
તમે ખાલી કેસ ભાઈ બોલાવો ને.
પાછી ગ્રાન્ટ તો લેવાની જ છે ને.
મને તો હું
બિહાર દો ને. અને કહેજો કે આ ચાલાકી નહીં કરવાની.
આપણે બધું
હા,
આપણે તમે તારી એફઆઈઆર ફરી દેજો બસ, બીજું કઈ નહીં.
બોલાવો, પોલીસને વાત પતી જાય.
એફઆઈઆર ફરી દો.
ના, ના,
ઓય એમને ફીટ કરાવી દયો.
મારશે સરપંચ.
હા ભાઈ, આ ચાલાકી નહીં હો.
ફીટ કરાવી દઈએ.
ફીટ એ નહીં થાય, ફીટ તમે થાઓ હાલ.
ઠીક તમે થાઓ.
સરપંચ ઉપર હાથ ઉપાડો તો કેસ ના લાગુ પડે.
તમારે કશું સાબુતી છે?
તો અરે બોલો કે લ્યા કોક બોલો તમારા મગ
તમારે કઈ સાબુતી?
આ લસણના તમે ભરેલા છો એટલા હાથ ઉપાડો લોકો, નકર ના ઉપાડો.
ઉભા રહો સરપંચ, ઉભા રહો. તમારે શું કરવાનું છે શું?
હે?
પૈસા તમારા બાપના છે, તમે વાપરી નાખ્યા એ.
મારા ઉર્ષા ચડાવ્યા હવે તો.
ભાઈ, આ ફીટ થઈ જાઓ સરપંચ.
ગામના પૈસા ગામમાં વાપરો ને.
જો અશોકભાઈ બે મિનિટ, તમારા ગોમના રૂપિયા હા ને
અશોકભાઈ.
હા,
રોડ બનાવવાનો કોણ કોણ હતું રોડ વાળું ભાઈ?
હા,
હું હતો રોડ
રોડ વાળા હતા ને આટલા સુધી કાચું ખાતા હતા, જૂનો સરપંચ હતો તાર તમારો રોડ બની જાય.
મારા ઘર.
રોડ બની જાય, ઓનું મકાન બી તૈયાર હોવાનું.
સરપંચ, ઓ સરપંચ, એ રોડ વગર કાચું નતા ખાતા.
વરસાદ આ અંધાર વરસાદ આવે.
આટલા દાડા હું જૂનો સરપંચ હતો, રોડ વગર કાચું નતા ખાતા, પણ સરપંચ એક દિલાસો આલતો હતો કે જ્યારે સરકારી ગ્રાન્ટ પાસ થાય ને ત્યારે તમને વ- કોમ તારું તમારું દેખાશે. તમારે ગોળની ફાર્મ હાઉસ ને ગાડીઓ ને બંગલા ના લઈ લઈએ. તમે અશોકભાઈ, આપણે એમનું કોઈ અભળું નહીં, બોલે બોલે નહીં પોકવા દે, બોલે બોલે આપણે અમે નહીં પોકવા દીધા. આપણે વોટ ખરીદી દીધા, આપણું ગોમ તો એવું.
હા, એ તો ભાઈ
બરાબર.
જો હું તમ- હું તમને એ- એક પણ એક શબ્દ કહું આપના ભાઈ, જો આ આપના પૈસા પૈસા ટકે સુખી છે, બરાબર?
તમે માગી એ મળ્યું તમને.
એટલે આપણે હવે એક કામ કરો, આ આપણે તો ભેગા થયા છે, બરાબર? હવે ના હોય તો ગામમાં બીજા વડીલોને ચાર પાંચને ભેગા કરો અને ઓનો પૈસા નિકાલ લાવો જલ્દી.
ભાઈ,
નકર-
ના ના, કોઈ ભેગા નહીં કરવા.
ભેગા નહીં કરવાના.
પાંચ જણા પરમેશ્વર.
એક મિનિટ.
તો ઓનો નિકાલ લાવો આજના.
રાજીનામું નહીં હાલ, ઉભા રહો. બોલો સરપંચ, આ પૈસા તમારા ગામમાં પચાસ લાખ રૂપિયા તમારે તમારે તમે વાપર્યા, ગમે તે કર્યું, તમારે પચાસ લાખ રૂપિયા હાલવા પાછા ગામમાં.
જો, ગોમવાળો
જો સરપંચમાં પાંચ વર્ષ રહેવું હોય તો અમે તમને એક એક છૂટ આપીએ.
હા, એક ટકા આપી દો.
એક તક આપીએ, નકર તમને અત્યારે નતર રાજીનામું અપાઈએ અમે. પણ અમારે એવું નહીં કરવું.
વાત વાપરશો?
હા, બોલો.
જો જેનું જે જે કોમ છે ને એ બધું હું પૂરું કરી દઈએ.
બરાબર.
પણ એનો હિસાબ આલવો પડશે તમારે.
એ તો હિસાબ અમે નહીં બેઠા.
હિસાબે એનો મળી જાય. તમારે ઘેર રોડ આવશે, તમારે ધાબાવાળું મકાન થાય, નકર પતરાવાળું જે થશે કરી આપે.
ના ભાઈ, ધાબાવાળું જોઈએ મારે.
સારું ધાબાવાળું પેલા ભાઈનામાં આપણે જો પેલા ગટર લાઈન નખાઈ દે.
એ તો તમે વ્યક્તિગત બોલ્યા. હા. સરકાર કોઈ કોઈને ડોશીઓ કે બૈરા કે કશું ના લાવી હાલે.
હા.
એ તો તમે વ્યક્તિગત વ્યક્તિગત બોલ્યા.
આ તો પણ આ ડોશીએ એના જો હશે ચોક હગું તો ઈએ લાવી આલે.
હા.
એમાં બંધા તો નહીં ના થાય તો બાકી આજે તમારું ચારે જણાનું કોમ છે એ હું પતાવી આલે.
એ તો તમારા ખર્ચે લઈ આવવી પડશે.
એની તો ગેરંટી ના હોય.
ગામમાં સારું થવું જોઈએ અને ગામમાં નામ રહેવું જોઈએ કે સરપંચ છે.
ગોમમાં સારું થાય.
ભાઈ
તો આવું થાય, આવું થાય.
એ અશોકભાઈ કરી આલશે.
એ તો ભાઈ અમે તો જોઈશું જોઈશું.
જો તમે જેવું ગામમાં સારું કરશો ને એટલે આ વિડીયો ડિલીટ વાગી જશે, બરાબર? તો હું આ વિડીયો મારી જોડે રહે.
એમનો મુદ્દત લઈ લો કે અઠવાડિયામાં મારું અઠવાડિયા જમદે દાડા તો મહિનો જેવું કોમ પટે એટલે આ
એટલે સરપંચ વાપરો કે એટલે બ્લેકમેલ કરો તમે અમને, બ્લેકમેલ કરો.
હે બ્લેક વાપરો, બ્લેકમેલ કોઈ હું મારા ઘર માટે કે મારા છોકરો માટે નહીં કરતો, હું ગોમ માટે કરું.
હા તો બ્લેક મેલ કરીએ ને એમાં.
તમે આખા ગામને બ્લેકમેલ કર્યું હે.
ના તો વાયરલ કહી દો.
તમે આખું ગોમના બ્લેકમેલ કર્યા, આખા ગોમના રૂપિયા તમે તમારા ખાતામાં નાખી અને બહાર તમે એ પૈસા એ તમારા ખાતામાં નાખ્યા અને તમે કોને ચેક આલ્યો હોય ને કે એમાંથી જે પૈસા કપાણા
આ તો ખોટી વાત બનાવો.
જો મેલ એટલે શું કહેવાય? પુરુષ. બ્લેક એટલે શું કહેવાય? બ્લેક એટલે કાળું. તમે બે જણા બ્લેકમેલ છો ને તમે અમને બ્લેકમેલ કરશો, અમે ગોમનું સારું કરશું.
એ અમે ભલે શરીરે અમે કાળા છીએ,
ભા અમે ને અમે
અરે ભાઈ શાંતિ રાખો, ચાર રૂપિયાનું ચવાણું, વીસ રૂપિયાની ચા લાવીને આવડી છે, બીજું કશું આવડ્યું જ નહીં.
અને પૈસા કોને આલ્યા હતા? આ સરપંચ આલવા આવ્યો તો બીજું?
જો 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 ગોમનું ભલું થાત, બરાબર? પણ આ લોકોએ લાલચ ના રાખ્યો તો ગોમનું ભલું થાત. પણ મને ખબર પડી ગઈ કે ભાઈ ગોમના માણસો લાલચુ હોય, એમને બે પૈસા આલશું એટલે વેચાઈ જશે. એ હવે તમારા ગોમ વાળા જ મને બગાડ્યો.
એ તો અમને ખબર હે કે ગોમવાળા જ બગાડે.
તમે હતા, તમારી હાજરીમાં તમારી હોમે પૈસા લીધા આ લોકોએ મારી જોડે.
હા, તાર તો ફૂદડીઓ મારી રહ્યા હતા.
તો
અલ્યા ભાઈ જો પૈસા તો બધાય લે હે.
સારું અભળો, હું તમને કહું હવે ભાઈ બધા આપણે બંધ થઈ જાઓ. બોલો તમારે શું કરવાનું હો? કો તો કણ ખુરશી મેળવી છે કે ચાલુ રહેવું સરપંચમાં?
હું જો મેં જો આ ગ્રાન્ટો જે બી વાપરી હશે એ મારી ભૂલ થઈ ગઈ, બરાબર?
બરાબર.
પણ જે ગ્રાન્ટો મારાથી વપરાઈ એ હું પૂરી કરીને ગોમનું ભલું કરે.
સારું, તો
જેનું જે જે
મુદત મુદત લો,
તો
કોમ છે બધું પુરવાર કરી આલે.
મુદત મુદત.
મુદત જો પંદર દિવસની તમને મુદત આલી, બરોબર?
પંદર દિવસમાં કોમ ચાલુ થઈ જશે.
પંદર દિવસમાં કોમ ચાલુ થઈ જશે, તમે પાંચ વર્ષ સુધી તમે સરપંચ રહો, નકર હોળમાં દાડે તમે ઉતરી જાઓ, બરાબર?
હા, પણ આ જો અમને ધાબાનું કીધું, અમને ગટર લાઈનનું કીધું ને અમને રોડનું કીધું, પછી દાડો ઉગન જેમ જેમ આવશે નિમત થશે કોમ.
ના, એ તો અમને હમે ખર્ચા દેખાશે.
હા, ખર્ચો તમને એકલાને જ હું બતાય, બીજા કોઈ નહીં બતાવ, કારણ કે મને તમારા ગોમ વાળા ઉપર
સારું ચલો હેડો.
પાંચ જણા ના ભાઈ અશોકભાઈ, પાંચ જણા લેવા પડશે ખર્ચો માટે, ચોખ્ખું કહું.
વિશ્વાસ નહીં.
અમને હજુ પાંચ જણા એમના તમારા પાંચ હતા બધા ભેગા હતા,
અલ્યા પણ
ના ના હવે
અમે બેઠા છીએ,
તમારા પહોંચે તમારા તમારા ને મારા ત્રણસો ને વીસ વોટ છે તો ત્રણસો ને વીસ વોટ તમારા પોચ વોટે મને હરાયો. આ તો આ અશોકભાઈની શરમમાં હું ગામમાં ઊભો રહો, બાકી તમારા જોડે ઊભો ના રહો.
હા
અલા એ આ પોચ પોચ ડખે આપણે હાર્યા છીએ.
એમ નહીં, આ સરપંચ તો ફરી ગયો તો કાં નથી ના અશોકભાઈ ફરી જાય તો આપણે શું કરવાનું?
ભાઈ
અમે ના ફરીએ લ્યા.
હે
હે
ભાઈ જો
મંજીરા વગાડવાના.
એટલો વિશ્વાસ છે ભાઈ, એટલો વિશ્વાસ છે. તમે પૈસા વેચાણા, ચવાણામાં વેચાણા, ભાઈ વેચાણો.
તમે વેચાણા કે અમે વેચાણા?
તમને કહું અશોક ના
કાકડો કાળો અને કાળિયો ભોળો એવું થાય આ તો. હા
અશોકભાઈ ઓમ પાછા ઓમ પા સારા વ્યક્તિ સમ કે ગમે તેનું કોમ હોય ને આને ઊભા રહે યાર.
એ તો ખબર છે તમારે તો કાકા.
જો હવે એના એના ઉપરથી એક તમને બોધ કહું હારો કે કોઈ જગ્યાએ દરેક ગામની અંદર, એવું નહીં કે આપણા ગામની અંદર, દરેક ગામની અંદર સરપંચની ચૂંટણી આવે, કોઈ જિલ્લા લેવલની ચૂંટણી આવે, જે આપણા ગામનો હોય, આપણો સમાજનો હોય, અધર સમાજનો હોય, કોઈ બી હોય, અઢારે આલમના હોય, એમને તમે તમારા દિલથી, તમારા ચાહતથી અને તમારા કોમકાજથી એને મત આલો અને બહુમતી બહુમતીથી એને વિજેતા કરો.
અઢારે આલમના હોય,
તમે પાંચસો પચીસ રૂપિયામાં તમે એને વોટ તમારું એ લેહે અને તમે એને વોટ આલશો, એમાં કોઈ રદ વળવા નહીં. એમાં રદ કેવું થાય? આ સરપંચે કર્યું ને એવું થાય તમારું કોમ. પછી તમારે ધક્કા ખાવા પડશે રોજ દાડો ઉગન દાડો હાથમાં, તમારું કોમ થાય નહીં. બાકી હું જમ કગર્યો ગરીબ છું, તમને કીધું મારી જોડે પૈસા નહીં, હું તમને ચવાણું ચાય નહીં પાઈ શકું. જો તમે મને બહુમતીથી વિજેતા કરશો તો તમારા ગામનું એક આટલું એ કોમ નહીં અટકવા દઉં. પણ તમે મને શું કર્યું? છેલ્લે પાડ્યો, આર્યો આર્યો ને તમે ડીજે ઉપર ને તાર તાક ધીણા કર્યા, તાક ધીણા કર્યા પછી અઠવાડિયા પછી શું થયું?
શું ભોડું હલાવો તમે? શું?
નવ મહિના પછી તમારા વઘેડા આવવા પડ્યા, મારી જોડે આવવું પડ્યું, અશોકભાઈ જોડે આવવું પડ્યું. તો તમને કોઈ એનો અમે છેલ્લે તમારું ઉપકરણ તમારું તમને કોમ કરાયું.
એટલે હવે પછી એવું નક્કી રાખવું કે હે ને કદી પહેલા લાલચમાં નહીં આવવાનું.
પણ આ સરપંચને ગ્રાન્ટ આવી ગઈ, આ સરપંચને પાંચ વર્ષ હતા તારે ગ્રાન્ટ કેમ ના આવી એમ કહું.
તો તમારા ઘર સુધી રોડ આયા એમણીમાં આયા.
સારું ભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું, હવે આપણે સારું થવું જોઈએ બસ.
બસ ચલો આટલે રાખો.
હવે નવો ઘોડો નવો દાવ,
દો.
હા બસ,
ચાલો કશો વાંધો નહીં.
બરાબર?
સારું સારું.
કરો.
હવાથી ગોમનું હું ભલું કરે, બરાબર?
બરાબર.
હા
હવે રજા લઉં.
એ હારું.
સરપંચ, ભૂલ ના થાય હો.
હા, નહીં થાય.
નેકર સરપંચ નેકર, તું મારી નજરની સામે નેકર.
હવે હવે અશોકભાઈ પતી ગયું કહી દેજો, મેં
હા હા બસ.
હા
બોલે નહીં.
આવી જાઓ આપણે.
પટી ગયો, ચલો ખમાન મજા કરો.
હા પતી ગયો.
અને આ આ ચમચા ના લઈને આવતો.
હવે તમને સરપંચ સરપંચ સરપંચ.
આ.
કરો ચાલો.
બોલો બોલ ને, બોલો બોલો, તું બોલ હેડ, હવે જલ્દી, એ તો કપાઈ જશે.
જય માતાજી મિત્રો, અમે એક આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અને ખાસ કરીને કે આ વિડીયોને અમારી Comedy Brothers official ચેનલમાં અપલોડ થશે, તો અમારી ચેનલ છે Comedy Brothers official, like, share અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.